હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. આજે આપણે આવ્યા છીએ અમારા મોટા ગોપનાથ. તો આજે છે મિત્રો તારીખ 4/9/2025. તો અહીંયા મોરારી બાપુની રામકથાનું આયોજન કરેલ છે, એટલે એને આજે રાઈટ એક મહિનો બાકી છે. એ સપ્તાહ એ રામકથા આવતી તારીખ 4/10/2025થી 12/10/2025 સુધીની રહેશે. તો એમની આજે ફૂલે ફૂલ અહીંયા ગોપનાથની અંદર તૈયારી ચાલે. તો એ બાબતમાં આજે તમને કઈ કઈ તૈયારી ચાલે છે એ તમને બધું બતાવવાનું છે. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો. જો મિત્રો અહીંયા છે ને આ મોરારી બાપુનો આ કથા મંડપ છે, મેન ડોમ. અને હજી મિત્રો આમાં કામ ઘણું બધું બાકી છે, હજી તો ઈંગલું જ ફિટ થઈ છે. જુઓ હજી આની સામે પણ બીજો મોટો ડોમ બનાવવાનો છે. અને સામે મિત્રો છે ને એ આ દીવાદાંડી છે ગોપનાથની. અને અહીંયા છે ને કથા મંડપ રાખવાનો છે. પછી અન્ય જગ્યાએ બીજા પણ ડોમ તૈયાર થાય છે, ત્યાં રસોડું અને ભોજનનો ડોમ રહેશે. પછી આવનાર મહેમાનોના ઉતારાનો ડોમ. તો જુઓ મિત્રો, આ મંદિરની સામેની બાજુએ દીવાદાંડની બાજુમાં આ એક ખેતરની અંદર મોટો વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. હજી કામ ઘણું બાકી છે. અને હજી મિત્રો છે ને એક મહિનાની રાઈટ વાર છે. આજે 4 તારીખ છે, આવનાર 4 તારીખે અહીંયા કથા બેસવાની છે. તો સૌ મિત્રોને અહીંયા કથાનું રસપાન કરવા માટે આવતી 4 તારીખથી 12 તારીખ સુધી પધારવા ગોપનાથ વતી ભાવભર્યું આમંત્રણ છે. તો હવે હું તમને થોડોક અન્ય પણ નજારો બતાવી દઉં અને પછી આપણે ગોપનાથ દાદાના મંદિરના પણ દર્શન કરીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં લાગી રહેજો.
જો મિત્રો, આ ગોપનાથના પટાંગણની અંદર લખધીરસિંહ બાપુ વાજાનું એમ કહેવાય કે આ સ્ટેચ્યુ ઊભું કરવામાં આવેલ છે બ્રહ્મચારી ટ્રસ્ટ વતી. અને આ લખધીરસિંહે ગોપનાથની જગ્યામાં એમ કહેવાય કે 1300 વીઘા જમીનનું દાન કરી દીધેલું, એટલે એમનું સ્ટેચ્યુ અહીંયા એમને લાખ લાખ વંદન. જો મિત્રો, આ ગોપનાથનું મંદિર, ઘણા બધા દર્શનાર્થીઓ આવી ગયા છે અહીંયા. મિત્રો, કબૂતરને ચણ નાખવામાં આવે આ મંદિરની સામે જ. જો.
શ્રી વખતસિંહ રાઠોડ. હું છેલ્લા 10 વર્ષથી અહીંયા પ્રમુખ તરીકે છું અને બ્રહ્મચારી જગ્યાના પ્રમુખ છું. અહીંયા અમારા પરમ પૂજ્ય મોરારી બાપુની સપ્તાહનું આયોજન તડાતોડ ચાલે છે અને તારીખ 4/10/2025થી 12/10/2025 સુધીની સપ્તાહનું આયોજન કરેલું છે અને અમારો પૂરેપૂરો સંપૂર્ણ ટેકો છે. અને તરત તરત જે સાંભળવાના બધી પબ્લિકને મારું પોતાનું અને બાપુ વતી અને સંસ્થા વતી અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
ચાલો મિત્રો, ગોપનાથ જે કોઈને મોરારી બાપુની રામકથામાં આવવું હોય તો પાછળ બોર્ડ બતાય છે, એમાં કયા શહેરથી કેટલું અંતર એ જણાવેલ છે. તો જુઓ મિત્રો, આ શહેરની અને અહીંયા ગોપનાથ અમારું દરિયા કિનારાનું મોટામાં મોટું ધામ છે અમારા તળાજા તાલુકાનું અને ભાવનગર જિલ્લાનું. તો બાપુની સપ્તાહ બેસવાની છે. જો મિત્રો, અહીંયા છે ને રસોડું તૈયાર કરે છે અને હજી સામાન જ આવ્યો છે. ને અત્યારે મિત્રો વરસાદનો માહોલ પણ પૂરેપૂરો છે. આમાં વરસાદે બધું બગાડ્યું. જુઓ, આ છે ને આપણે પિથલપુરથી રોડે આવીને વડલા આવે ને ગોવિંદ બાપાની જગ્યાની બાજુમાં જ અહીંયા રસોડું તૈયાર કરી છે અને હજી કામ ચાલુ છે બધું. જુઓ, કારણ કે અહીંયા એક લઠ્ઠી જગ્યા ગોપનાથમાં થોડીક ઓછી છે એટલે આમ નોખો નોખી જગ્યાએ આ બધા ડોમ ઊભા કરવા પડશે. તો જુઓ મિત્રો, હજી તો કામ શરૂ છે અને હજી એક મહિનો બાકી છે મિત્રો. જો મિત્રો, આ ફૂલવાડી રેલિયા એટલે કે આ ગોપનાથ બ્રહ્મચારી જગ્યાનું ખેતર છે ટ્રસ્ટનું. અને અહીંયા જો આ વરસાદ પડી ગયેલો છે છતાં મોરારી બાપુની કથાનું આયોજન રાખેલું હોવાથી બધી તૈયારીઓ ચાલી રહી છે. તો આપણે જઈશું કે અહીંયા શું બનાવવામાં આવે છે. અહીંયા મિત્રો ઉતારાનો ડોમ તૈયાર થાય છે અને ઘણું બધું હજી કામ બાકી છે. આ એકની પણ અહીંયા બે ત્રણ ઉતારાના ડોમ તૈયાર કરવાના છે. જુઓ, આવું બધા ચેનલો આવી ગઈ છે.
હાલો મિત્રો, નમસ્કાર સૌને. તો આપણે તમને મોટા ગોપનાથ તમારે વિશ્વવંદની મોરારી બાપુની રામકથા બેસવાની છે એના વિશે તમને ફૂલે ફૂલ તૈયારી બતાવી છે અને બધી તડામાર તૈયારી ચાલે છે અને હજી કથાને બેસવાનો એક મહિનો આડો છે. સૌને, સૌ મિત્રોને અહીંયા કથાનું રસપાન આવવા માટે મારું પણ ભાવભર્યું આમંત્રણ છે અને ટ્રસ્ટીગણનું પણ ભાવભર્યું આમંત્રણ છે. તો હવે મિત્રો, તમને બધી તૈયારીનો વિડીયો બતાવ્યો, એ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો અને જે કોઈ મિત્રો નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ મિત્રો. નમસ્કાર સૌને, જય ગોપનાથ.